નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ ગુજરાતમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે અને કોંગ્રેસે ખાસ કરી વોટ ચોરીના મુદ્દે ભાજપને આડે હાથ લીધું છે અને જે કડક વલણ કહી શકાય એ અખત્યાર કર્યું છે કે વોટ ચોરી મામલે ભાજપનું જે વલણ રહ્યું છે એના કારણે જ ભાજપ અત્યાર સુધી આટલી જગ્યાએ સત્તામાં પહોંચી છે. કારણ કે કોંગ્રેસના એવા આરોપ છે કે જે સમયે ચૂંટણી પ્રચાર વખતે જે પવન વહેતો હોય છે, એટલે કે લોકોમાં જે વે દેખાતો હોય છે એ ભાજપ વિરોધી હોય છે. ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો છે, એ શિક્ષણ લેવલના પ્રશ્નો હોય, આરોગ્યના પ્રશ્નો હોય કે મોંઘવારી મુદ્દે લોકો ત્રાહિમામ પોકારી ગયા હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, આવા તો ઘણા બધા પ્રશ્નો કે લોકોને ક્યાંય ને ક્યાંય પાયાની સુવિધા પણ નથી મળી રહી. જે આ બધા પ્રશ્નો હોય છે ચૂંટણી સમયે ઉઠતા જ હોય છે અને લોકો આવા પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી વલણ દેખાતું હોય છે ચૂંટણી પ્રચાર સમયે. પરંતુ મતદાન થયા બાદ જ્યારે પરિણામ સામે આવે છે ચૂંટણીના, ત્યારે ચિત્ર કંઈક અલગ હોય છે. આવું છેલ્લા ઘણા સમયથી થઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી નાની મોટી અન્ય ચૂંટણી. હવે આ બધું જે થઈ રહ્યું છે એ કેમ થઈ રહ્યું છે? કોંગ્રેસ તરફથી સીધા જ આક્ષેપ ભારતીય જનતા પાર્ટી પર વોટ ચોરીના લગાવવામાં આવ્યા છે કે વોટ ચોરીના કારણે જ ભાજપ તરફી જે પરિણામો આવે છે એ આવ્યા છે અને ભાજપે ગુજરાતને મત ચોરીનું મોડેલ બનાવી દીધું છે. રવિવારે ખાસ કરી અમદાવાદમાં સાબરમતી આશ્રમ પાસે વોટ ચોરી ગદ્દી છોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એમાં સીધો જ કોંગ્રેસ તરફથી ભાજપ પર આક્ષેપ લગાવ્યો છે કે ભાજપની કોઈ લોકપ્રિયતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક વોટ ચોરીનો જ આ જાદુ છે અને ગુજરાતને મત ચોરીનું મોડેલ ભારતીય જનતા પાર્ટીએ બનાવી દીધું છે. ચૂંટણી પંચને પડકાર ફેંકી કોંગ્રેસે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે ગુજરાતમાં ઘરે ઘરે ફરી મતદાર યાદીની ચકાસણી કરાશે, એટલું જ નહીં જેટલા પણ ભૂતિયા મતદારો છે તેને શોધી કાઢવામાં આવશે. એટલે હવે કોંગ્રેસ આ મુદ્દે આક્રમક બની છે અને આ મામલે હવે આગળ ઊંડાણપૂર્વકની તપાસ થશે. તમામ વિધાનસભામાં જે પણ મતદાર યાદીઓ છે તેને ચકાસવામાં આવશે અને ગામડા ગામ સુધી પહોંચી, ઘરે ઘરે પહોંચી અને મતદાર યાદીની ચકાસણી કરવામાં આવશે. જે પણ ભૂતિયા મતદારો છે તેને શોધી લેવામાં આવશે. વોટ ચોર ગદ્દી છોડ જનસભાને સંબોધિત કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે ગુજરાતમાં શંકાસ્પદ, ડુપ્લિકેટ અને ભૂતિયા મતદારોને લઈ કોંગ્રેસે જે આક્ષેપ કર્યા તે કોઈએ અત્યાર સુધી નકાર્યા નથી, કારણ કે કોઈ જ પ્રતિક્રિયા ભારતીય જનતા પાર્ટી તરફથી આ મુદ્દે સામે નથી આવી. એનો અર્થ સીધો જ એ થાય છે કે આ વાતમાં ક્યાંક ને ક્યાંક સચ્ચાઈ તો છે જ.
ખુદ કેન્દ્રીય મંત્રી પાટીલના મત વિસ્તારમાં ખોટી મતદાર યાદીઓ મળી આવી છે અને જે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય, કારણ કે સીઆર પાટીલના મત વિસ્તારમાં જે ખોટી મતદાર યાદી મળી આવી છે. ગુજરાતમાં ચૂંટણી પ્રચારમાં જ્યારે જઈએ છીએ ત્યારે સરકાર વિરોધી વલણ જોવા મળે છે, ભારતીય જનતા પાર્ટી વિરોધી વલણ જોવા મળે છે. બેરોજગારી, મોંઘવારી સહિતના મુદ્દાથી લોકો ત્રાહિમામ છે અને છતાં 156 બેઠકો પર જીત મેળવે એટલે હવે દેખાઈ રહ્યું છે કે દાળમાં કંઈક તો કાળું છે જ. રાહુલ ગાંધીએ વોટ ચોરી પકડીને એ સાબિત કરી દીધું છે કે જે લોકો સત્તા પર બેઠા છે તેમણે કેવી રીતે સત્તા મેળવી છે. સીધો જ આક્ષેપ હવે કોંગ્રેસ તરફથી આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી પર કે વોટ ચોરીના કારણે જ ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તા પર છે. તો કોંગ્રેસના પ્રભારી છે મુકુલ વાસનિકે, જેણે ચૂંટણી પંચ પર નિશાન સાધતા કહ્યું કે ચૂંટણી પંચ રાહુલ ગાંધીના સવાલનો જવાબ આપવાના બદલે ચેતવણી આપી રહ્યું છે કે 7 દિવસમાં રાહુલ ગાંધી માફી નહીં માંગે તો કાર્યવાહી કરવામાં આવશે. જે રીતે દેશમાં વોટ ચોરી થઈ રહી છે એ જોતા વડાપ્રધાનને પણ સત્તા પર રહેવાનો હક નથી. તેમણે કાર્યકરોને હાકલ કરી છે કે લોકશાહી બચાવવા માટે રોડ પર ઉતરવું પડશે. સાંસદ ગેનીબેન ઠાકોરે પણ એવો આક્ષેપ કર્યો કે વર્ષ 2017માં વિધાનસભાની ચૂંટણી વખતે સવારે 11 વાગ્યે 7500 મત ખોટા પડ્યા હતા. તેમણે એવું ઉદાહરણ આપ્યું કે વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એક એક ગામમાં 50-50 ભૂતિયા મતદારો, એટલે કે મતદારોના નામ કમી કરવામાં આવ્યા હતા. ગુજરાત કોંગ્રેસે એલાન પણ કરી દીધું છે આ મામલે કે તમામ વિધાનસભા બેઠકની મતદાર યાદીઓ છે તેની ચકાસણી કરી જે પણ શંકાસ્પદ મતદારો છે તેને શોધી કાઢવાનું અભિયાન હવે હાથ ધરવામાં આવશે કોંગ્રેસ તરફથી. અને આ ઉપરાંત 8મીએ ગુજરાત વિધાનસભા ઘેરાવનું એલાન પણ કરાયું છે. સાબરમતી આશ્રમ પાસે જે સભા યોજવામાં આવી, જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં પણ મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થયા હતા, એટલે કાર્યકરોનો પણ એમાં સપોર્ટ મળી રહ્યો હોવાનું ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું કહેવું છે. પરંતુ સીધો આક્ષેપ એ છે કે 24 કલાક વીતી ગયા છે આ મુદ્દાને લઈ, છતાં ચૂંટણી પંચ કે સરકારે કોંગ્રેસના આરોપોને નકાર્યા નથી, આ મુદ્દે કંઈ નિવેદન સામે નથી આવ્યું. એટલે હવે 8મી તારીખે વિધાનસભાનો ઘેરાવો આ મામલે કરવામાં આવશે. પરંતુ વોટ ચોરીનો જે મુદ્દો છે એ ટોક ઓફ the town બન્યો. ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટી પર સીધા જ કોંગ્રેસના આક્ષેપો, કડક વલણ, આક્રમક વલણ, રાહુલ ગાંધીએ પણ આક્ષેપ લગાવ્યા છે અને ચૂંટણી પંચે આ મુદ્દે હજુ સુધી કોઈ ખુલાસા પણ નથી આપ્યા, ન તો ભારતીય જનતા પાર્ટીએ ખુલાસા આપ્યા છે. અને કોંગ્રેસનો સીધો જે આક્ષેપ કે ભૂતિયા મતદારોના કારણે, મત ચોરીના કારણે ખોટી જે વોટ બેંકો ચલાવવામાં આવી રહી છે, વોટ ચોરી કરવામાં આવી રહી છે અને એના કારણે જ ભારતીય જનતા પાર્ટી છે તે અત્યારે સત્તા પર છે. કારણ કે જે ચૂંટણી સમયે, એટલે કે ચૂંટણી પ્રચારના સમયે લોકોના મત જાણવામાં આવે છે ત્યારે લોકોનો જે મત હોય છે એનાથી હંમેશા વિરુદ્ધમાં પરિણામ આવે છે. 156 બેઠક જો આટલા પ્રોબ્લેમ વચ્ચે, એટલે કે લોકોની આટલી મુશ્કેલી વચ્ચે, લોકો આટલા પીડાઈ રહ્યા છે, લોકોમાંથી આટલો રોષ જોવા મળી રહ્યો છે અને છતાં પણ 156 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતીને આવે છે, ત્યારે કોંગ્રેસનો સીધો જ આક્ષેપ કે દાળમાં કંઈક કાળું છે જ. અને જ્યારે આ અંગે કોઈ ખુલાસા નથી આપવામાં આવી રહ્યા, એટલે કે આ આક્ષેપને જ્યારે નકારવામાં નથી આવતા, ત્યારે એ વાત સ્પષ્ટ થાય છે કે આ વાતમાં સચ્ચાઈ છે જ. વોટ ચોરી થઈ રહી છે, ભૂતિયા મતદારોના નામ પર મત માંગવામાં આવી રહ્યા છે, મત પાડવામાં આવી રહ્યા છે અને એટલે જ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સત્તા પર હોવાનું સીધું જ નિશાન કોંગ્રેસ તરફથી ભારતીય જનતા પાર્ટી પર લગાવવામાં આવ્યું છે. અને ભાજપ છે મક્કમ, વોટ ચોરી કરવામાં અડીખમ, આવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. એક વિધાનસભામાં 30,000 જેટલા ભૂતિયા મતદારો છે, એટલે વિચાર કરો જો તમામ વિધાનસભા વાઇઝ ચકાસણી કરવામાં આવે, ઊંડાણપૂર્વક એની તપાસ કરવામાં આવે, એક એક મતદારના નામ ચકાસવામાં આવે તો કેટલા ભૂતિયા મતદારો, કેટલા ખોટા મતદારો અને ખોટી મતદાર યાદીઓ સામે આવી શકે એમ છે. અને કોંગ્રેસ હવે આ જ વસ્તુ આગામી સમયમાં કરવાના મૂડમાં છે. તેમણે તેમના કાર્યકરોને પણ હાકલ કરી છે, લોકોને પણ અપીલ કરી છે કે લોકશાહીને જો બચાવવી હશે તો તમારે રસ્તા પર આવવું પડશે, અવાજ ઉઠાવવો પડશે અને તો જ ક્યાંક ને ક્યાંક લોકશાહી બચશે. એક વિધાનસભામાંથી જો 30,000 ભૂતિયા ખોટા મતદારો સામે આવે તો તમામ વિધાનસભામાં આ અંગે ચકાસણી થવી જોઈએ. આ સાથે જ કોંગ્રેસે પર્દાફાશ કર્યો કે ગુજરાતમાં 62 લાખથી વધુ મતદારો છે તે શંકાના ઘેરામાં છે, એટલે ખોટા મતદારો પણ હોઈ શકે, ખોટા નામ પણ ચડાવી દેવામાં આવ્યા હોઈ શકે. આ મામલે હવે કોંગ્રેસ આગળ આક્રમક કાર્યક્રમો કરશે અને 8મી તારીખે આ મામલે વિધાનસભાનો ઘેરાવો પણ કરશે. વોટ ચોરીનો જે મુદ્દો છે તે મુદ્દે કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં છે. જોવાનું રહ્યું હવે આગામી સમયમાં આ મામલે ચૂંટણી પંચ તરફથી કોઈ ખુલાસા આપવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટી તરફથી આ આક્ષેપોને નકારી કોઈ ખુલાસા આપવામાં આવે છે કે પછી કોંગ્રેસના આક્ષેપો ન નકારી ક્યાંક ને ક્યાંક આ વાતમાં સચ્ચાઈ હોવાનું સાબિત થાય છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.